નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે મેમુ યાર્ડની ઓરડીમાં પાણીની ટાંકી પાસે દારૂ સંતાડવાના મામલે માથાભારે રેલવે કર્મચારી અને બુટલેગર રૂબિન શેખ ઝડપાયો છે. વડોદરા રેલવે મેમુ યાર્ડની ઓરડીમાં પાણીની ટાંકી પાસે દારૂ સંતાડવાના મામલે માથાભારે રેલવે કર્મચારી અને બુટલેગર રૂબિન શેખ ઝડપાયો છે. છેલ્લા બે સપ્તાહથી આરોપી ફરાર હતો, જેમાં મેમુ શેડમાં રેલવેની ટાંકી પાસે દારૂનો મોટો જથ્થો છુપાવ્યો છે તેવી પોલીસને ચોક્કસ બાતમી હકીકત મળેલ હતી. જે અંગે રેલવે પોલીસે રેડ કરતા સ્થળ પરથી રૂપિયા પાંચ પોઈન્ટ જીરો છ લાખ કિંમતના બે હજાર ત્રણસો ચાર નંગ બિયરના ટીન મળી આવ્યા હતા. જથ્થો રેલવેના પોસ્ટમેન રૂબિન ઉર્ફે યુસુફ મિયા શેખનો હોવાની પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જે અંગે રૂબિન ઉર્ફે કટ્ટે શેખને રેલવે કોલોની પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી છે, ત્યારે રિમાન્ડ નામંજૂર થતા તેને જેલમાં મોકલવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.